અલથાણ પોલીસ સ્ટેશનના કન્સ્ટ્રકશન સાઇટ પરથી ઇલેક્ટ્રિક વાયરોની ઘરફૂડ ચોરીના ગુનાના આરોપીઓને મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી અલથાણ પોલીસ સર્વેલન્સ ટીમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન કે ડામોર અલથાણ પોલીસ સ્ટેશન સુરત શહેર નાવના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું સૂચના થયેલ હોય જે અનુસંધાને આજ રોજ સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ મનુભાઈ તથા અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અશોક કુમાર નરવસિંહ તથા અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અમિતભાઈ જીવરાજભાઈ નાઓની તેઓના ખાનગી અને વિશ્વાસુ બાતમીદાર દ્વારા બાતમી હકીકત મળેલ કે અલથાણ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઇલેક્ટ્રિક વાયર ચોરીના ગુનાના આરોપીઓ બોલેરો ગાડી જેનો રજીસ્ટર નંબર જીજે ઝીરો ફાઈ સીડબલ્યુ ઝીરો થ્રી ફાઈ એટની સાથે મિની ગોવા સંગીની સર્કસ પાસે ઉભેલ છે જે બાદમી હકીકતના આધારે આરોપીઓ રાજકુમાર તુલસીરામ પટેલ વિજયકુમાર ઉર્ફે નંકુલ લેવીન રામચંદ્ર ભીત કેવટ પ્રદીપ હરિરામ નિષાદ જયસિંહ જયરામ પટેલ નીતિશ ઘનશ્યામ શર્માને ને ગરફોડ ચોરીના ગુનામાં મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે